રાજકોટના બિલખા પ્લાઝાના પાર્કિંગમાં ગેરકાયદેસર 4 દુકાનો ખડકી દેવાઈ છે, તો લાંચ લઈને ટીપી શાખાને ગેરકાયદેસર કરી નાખવાનું પણ આક્ષેપ કરવામાં આવ્યું છે. રાજકોટ શહેરના પ્રાઇમ લોકેશન ગણાતા ચૌધરી હાઈસ્કૂલ પાસે જૂના અને જાણીતા બિલખા પ્લાઝાના પાર્કિંગમાં ગેરકાયદેસર 4 દુકાનોનું બાંધકામ થયા અંગે મહાનગરપાલિકાના ટીપી શાખામાં અરજી કરાઈ છે. આ ગેરકાયદેસર 4 દુકાનોને આર્કિટેક્ટ અશ્વિન સંઘવીએ અધિકારીઓ સાથે મિલીભગત કરીને મૂળ બાંધકામની શરતો વિરુદ્ધ કવર્ડ પાર્કિંગ કરીને રેગ્યુલાઇઝ કરીને વેચાણ કરી નાખી છે. આ અંગે અરજદાર જિજ્ઞેશભાઈ ધ્રુવ 6 વખત મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખામાં અરજી કરવા છતાં કોઈ યોગ્ય કાર્યવાહી ન થયાનો આક્ષેપ પણ કર્યો છે. હવે ન્યાય માટે અરજદાર મહાનગરપાલિકાના અધિકારીઓ અને 4 દુકાનદારો સામે હાઈકોર્ટના દરવાજા ખખડાવવામાં આવશે.
મારું નામ જિજ્ઞેશભાઈ ધ્રુવ છે અને અમારી ઓફિસ અને દુકાન જે છે એ કસ્તુરબા મેઇન રોડ ઉપર આ બિલખા પ્લાઝા બિલ્ડિંગમાં આવેલ છે અને ત્યાં સાથે સાથે અમારું રેસ્ટોરન્ટ પણ હતું. આ બિલ્ડિંગમાં નીચે પાયા પાર્કિંગનો જે પ્રશ્ન છે એ પાર્કિંગમાં 2013માં ગેરકાયદેસર રીતે એટીપી પ્રજાપતિ અને આર્કિટેક્ટ અશ્વિન સંઘવી એ કોમન પાર્કિંગમાં ખોટી રજૂઆતો કરી અને ઇમ્પેક્ટમાં ભરાવી અને એમાં શટર પડાવી દીધા. કોમન પાર્કિંગ અને 1994માં વેચેલ બિલ્ડિંગમાં કોઈપણ પ્રકારે કોમન પાર્કિંગમાં ઇમ્પેક્ટ ફી લઈ ન શકાય અને બિલ્ડરનો કોઈ અધિકાર રહેતો નથી. તેમ છતાં આ બધું જાણતા હોવા છતાં આ એક પ્રકારનું કૌભાંડ કરી અને પૈસા ખવડાવી અને દુકાનો પડાવી દીધી છે. સાથે સાથે જે ખુલ્લું પાર્કિંગ છે એમાં પણ નીચેની હોટલવાળા ટેબલ પાથરી, ટેબલ ખુરશી પાથરી અને પાર્કિંગના બહાર દરવાજા ઉપર લખી નાખ્યું છે કે બહારના કોઈએ પાર્કિંગ કરવું નહીં. એ રીતે કોઈને પાર્કિંગ કરવા દેતા નથી અને પોતાનો ધંધો કરવા માટે આખું પાર્કિંગમાં કેબિનું અને ટેબલ અને એ બધું પાથરી અને ખુલ્લમ ખુલ્લા દાદાગીરીથી ધંધો કરે છે. અત્યાર સુધીમાં 2020થી 2024 સુધીમાં 6 જેટલી અરજીઓ કરેલી છે, પણ કોર્પોરેશન તરફથી કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ મળતો નથી અને ફક્ત ને ફક્ત સાંત્વના અને ચલક ચલાણું રમાડ્યા રાખે છે કે આ ટીપીમાં આવે, ટીપીવાળા પાસે જાય તો એમ કહે કે દબાણ હટાવવામાં આવે. ખરેખર કોઈ લોકો અને અમે બંનેને અરજી કરેલી છે, તેમ છતાં બંનેમાંથી કોઈ રસ લેતું નથી. કમિશનરને પણ અરજી કરી છે, 3 વખત 3 કમિશનર ફરી ગયા પણ હજી સુધી આનો ઉકેલ આવ્યો નથી. કોર્પોરેશન આમાં અંગત રસ લઈ અને જે ગેરકાયદેસર રીતે ઇમ્પેક્ટ ભરાણી છે એ રદ કરી અને બિલખા પ્લાઝાને એનું પાર્કિંગ પરત અપાવે અને પાર્કિંગ જેમાં જે ખોટા દબાણો છે એ બધા દૂર કરી અને બિલ્ડિંગને ચોખ્ખું કરી આપે. દબાણોમાં કેબીનું છે, ટેબલ છે, પછી ઢોસા આપણે પાણીપુરીના અને પાઉંભાજીના અને ગોલાના એ કાઉન્ટર છે, પછી અંદર રેકડીયું રાખી દે છે આઈસ્ક્રીમવાળા, એ બધું. આ 4 દુકાનો જે છે એમાં પાર્કિંગમાં ગોડાઉન ખડકી દીધા છે, ખુલ્લામાં પાર્કિંગમાં રસોઈ કરે છે, ગેસના સિલિન્ડર મૂકીને ફાયર એનઓસીનો ખુલ્લેઆમ ભંગ કરે છે. જે કોઈ પણ સમયે બાટલો જો ફાટ્યો કે લીકેજ થયું તો આખા બિલ્ડિંગ ઉપર આ જોખમ આવેલું છે, કારણ કે નીચે પાયામાં જ આ લોકો આવી ગેરકાયદેસરની પ્રવૃત્તિ કરે છે. એ ઉપરાંત અંદર ફ્લેક્સ બેનરનું પેટ્રોલિયમ પ્રોડક્ટનું ગોડાઉન છે. જો કાલ સવારે કોઈ પણ પ્રકારનો બનાવ, આગ લાગવાનો બનાવ બને તો આખું બિલ્ડિંગ છે ને એ ડિમોલિશ થઈ જાય.